જય જલારામ.
ધીમે ધીમે.
સાગર, તું આ પકડવા ઉભો રહેજે મારો ભાઈ.
કોથળી ખોલો, કોથળી ખોલો, કોથળી. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ પદયાત્રીઓ જઈ રહ્યા છે વીરપુર તરફ. પૂજ્ય શ્રી જલારામ બાપાની પુણ્યતિથિ આવી રહી છે પાંચમી માર્ચે. તો આ શનિવારે પદયાત્રા શરૂ થાય અને રવિવારે સવારના લોકો વીરપુર પહોંચી જાય. પણ પદયાત્રામાં પદયાત્રીઓની જેટલી શ્રદ્ધા બાપા તરફ હોય છે, એટલી જ શ્રદ્ધા અને એટલો જ વિશ્વાસ અને એટલો જ સેવાનો ભાવ અહીંયા ઠેર ઠેર સેવાના કેમ્પો જે કરતા હોય છે એ લોકોમાં હોય છે. દૂરથી પહેલાં મને તમે જુઓ, આ મને એવું લાગ્યું કે આ કોઈ તાપણું કરીને બેઠા છે લોકો ઠંડીમાં રાહત આપવા માટે અથવા કોઈ ગરમ પાણીની વ્યવસ્થા હશે. પણ નજીક ગયા પછી ખબર પડી કે અહીંયા અલગ પ્રકારની સેવા થઈ રહી છે. લોકો નાસ્તા પાણીની, ચા પાણી, ઠંડાની સેવા કરતા હોય છે. અહીંયા શું બની રહ્યું છે જુઓ.
વાહ, જય જલારામ.
જય જલારામ. એક મિનિટ, આમ ફરી જાઓ બધા. ચાલો એક હારે બધા જયકારો બોલાવો. જય જલારામ. ગરમ પાણી.
ગરમા પાણી નહીં, ખીચું બનાવી, ખીચું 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 ખોલો તો
ખીચું બનાવી, ખીચું ખીચું બનાવો છો? અરે વાહ, ગજબ ગજબ ભાઈ.
ખીચું ખીચું બને ભાઈ. ગરમા ગરમ ખીચું ખાતા જાઓ, જાતા જાઓ ને જલારામ બાપાના દર્શન કરતા જાઓ.
કેટલા ટાઈમથી કરો છો આ? આ બીજું વરસ.
અમે ગયા વર્ષે આ બીજું વર્ષ છે અમારું, અને અમને સારો એવો પ્રતિસાદ બધા લોકોના હરિભક્તોનો મળ્યો, એટલે અમે એમ થાય કે આવું કાર્ય અમે કરતા રહી.
હા હા, તમે ક્યારના તાપણું કરતા હતા, હું જોતો તો મને એમ લાગતું હતું કે આ જે ઠંડીમાં ગરમ પાણીની જરૂર પડે, પણ ખબર નથી આ તો એક પેટમાં ગરમી પધરાવાની તમે વ્યવસ્થા કરો છો.
હા હા હા, બે બે વસ્તુ છે, પ્રસાદી પ્રસાદીનું કામ કરે છે અને એક આ લોકોને આમ મજા આવે કે ભાઈ અત્યારના છે આવું ગરમા ગરમ થોડુંક ચટપટું ખાવા મળે તો મજા આવે અને બધા સંઘને હાલવાની સાથે એમ આનંદ આવે.
જી, નવી વસ્તુ મળે ને એમ. સાચી વાત છે. કેટલી તૈયારી રાખવી પડે તમારે?
તૈયારીમાં તો જો બધું પાણી છે, પાણીના જગ છે, આ લોટની બધી સામગ્રી ખીચાની અંદર, આમ બીજી કાંઈ વસ્તુ ન હોય.
એમને અંદાજે કેટલા ખીચાની તૈયારી રાખવી પડે?
મેક્સિમમ અમે પંદરથી વીસ કિલોનું ખીચું કરીએ છીએ.
પંદરથી વીસ કિલોનું ખીચું.
હા, પણ તોય એમ ઘણીવાર એવું થાય કે ઘટી પડે, કેમ કે ખીચું ભગવાનની જલારામ બાપાના આશીર્વાદથી એટલું મસ્ત બને ને કે લોકો પંદર વીસ મિનિટ રાહ પણ જોવે છે.
વાહ, ઘટી પડે. અરે વાહ વાહ, બહુ સરસ.
એટલે આવું જલારામ બાપાના આશીર્વાદ છે ને આવું કાર્ય અમે કરતા રહીએ.
હલાવો ને જરા ખોલીને.
બતાવો બતાવો ભાઈ.
હલાવો હલાવો.
જય જલારામ.
આમાં શું શું નાખ્યું છે?
આની અંદર કોથમીર, આદુ, મરચા એ બધી પેસ્ટ આવે, બરોબર,
હમ હમ
લસણ મરચાની પેસ્ટ, ચોખાનો લોટ.
લસણની અને ચોખાનો લોટ.
ગરમી એમને એમ ચડાવી દીધી તમે તમે.
તમારે ખાઈને જવાનું છે.
સો આ બધા મિત્રો રાજકોટના જ છે, રાજકોટથી સેવા કરવા આવે છે અહીંયા. તમને રાજકોટમાં રાજકોટના આવા ઘણા બધા કેમ્પ્સ વીરપુર સુધી જોવા મળી જશે. ક્યાંક પાણીની સેવા, ક્યાંક નાસ્તાની સેવા. અને ગોંડલથી વીરપુરની વચ્ચે તમને ગરમ પાણીની સેવા પણ ક્યાંક જોવા મળી જશે. આહા સાહેબ, આ છે ધુમાડા નીકળી રહ્યા છે અને પાછા ખીચાની વરાળ પણ છે. આ બધી સેવા જે છે એ લાગણીની સેવા છે. એકદમ દેશી સ્ટાઇલથી ખીચું બની રહ્યું છે અહીંયા. અને આ ખીચા માટે લાકડાના બળતણનો ઉપયોગ થાય છે, એટલે આ બધી એકદમ ફ્લેક્સિબલી
એકદમ દેશી ખીચું બને છે.
એકદમ દેશી સ્ટાઇલથી આખું ખીચું બને છે. બાર વાગી જશે? કેટલા વાગી જશે? બાર, સાડા બાર સુધી,
હા, બાર સાડા બાર એક વાગ્યા સુધી અમે હોય, ત્યાં સુધી માલ ખતમ ન થાય ત્યાં સુધી અમે લોકો.
એક વાગ્યા સુધી. પણ પછી તમારા ખ્યાલથી અહીંથી પબ્લિક હવે ઓછી થઈ જશે.
હા, પછી ઓછી થઈ જાય.
આખું લઈ લે, આખું લઈ લે. એટલે ધોરાઈ પાણી વધારે છે.
એ મૂકી દે
ધીમે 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 ધીમે.
ધીમે ધીમે.
સાગર, તું આ પકડવા ઉભો રહેજે મારો ભાઈ.
ઓલી પેસ્ટી છે એ તો નાખી દીધી.
હાલો લોટ નાખો.
લાવો જેડી, લાવો લાવો.
તું જો એમ તું તું જો કેટલી સ્પીડમાં લોટ નાખો.
બસ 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 બસ, હવે નો ખોલતા, હવે
સાઈડમાં હરખું કરજો અતુલભાઈ.
રેવા દેજો.
અહીંયા ખીચું બનાવવાની પ્રોસેસ પણ એકદમ જેને કહીએ ને કે ગજબ હતી, કારણ કે લાકડાના ચૂલા બનાવી અને એના ઉપર આખું આ ખીચું તૈયાર કરવામાં આવ્યું.
આટલો ધુવાણો ખાધા પછી પણ જે બધા કાર્યકર્તાઓ હતા એટલા હોશે હોશે લોકોને ખીચું ખવડાવતા હતા. ખાસ કરીને જ્યારે ખીચું બનતું હતું ત્યારે પણ એ લોકો અવાજ કરતા હતા કે રસ્તા ઉપરથી કોઈ એમને એમ નહીં જતા, ખીચું ખાધા વિના નહીં જતા, પાંચ દસ મિનિટ રાહ જોજો, હમણાં ખીચું બની જશે. અને પછી જ્યારે ખીચું બનવાની શરૂઆત થઈ ત્યારે લાગ લગાટ જે છે એ તપેલા ઉપર તપેલા બેક ટુ બેક ઉતરતા ગયા અને એ લોકો ખીચું લોકોને સર્વ કરતા ગયા. ખીચાની ઉપર થોડું તેલ, પછી થોડા મસાલો. લોકોનો ગજબનો રિસ્પોન્સ હતો, બહુ જ સરસ રિસ્પોન્સ હતો. એક વાત જુદી છે કે અહીંયા બહુ મોટો કેમ્પ નથી, પણ આ જે ખુલ્લા આકાશની નીચે એક નાનકડા ટેબલ ઉપર અને બાજુમાં લાકડાના બળતણથી નાનકડો ચૂલો બનાવી અને પણ ગજબની સેવા થઈ શકે છે. જે આખા પદયાત્રાના રૂટ ઉપર જે અલગ અલગ કેમ્પો છે એમાંથી આ એક નાનકડો પણ બહુ જ લોકોને ગમે એવો કેમ્પ હતો. લોકોએ પણ રોડની સાઈડમાં આવી એક જગ્યાએ સરસ બેસી અને ખીચું એન્જોય કર્યું. જે લોકોને પાછળથી ખબર પડતી જતી હતી કે અહીંયા ખીચું ખવડાવવામાં આવે છે, તો એ લોકો પણ જે છે આરામથી થોડો હોલ્ડ કરી અને ખીચું એન્જોય કરી રહ્યા હતા. મજા આવી આ વસ્તુ જોઈને, કારણ કે જે રીતે દૂરથી પહેલાં મને લાગતું હતું કે અહીંયા ગરમ પાણીની સેવા થઈ રહી છે, પણ પાછળથી ખબર પડી કે આ પાણી શેના માટે બની રહ્યું હતું.
હા, સ્ક્રીન પર ટચ કરો ને. Very good.
હજી આગળ બીજા બિસ્કિટ્સથી માંડી ચા પાણી, ઠંડા નાસ્તાના અને ફ્રૂટ્સના ઘણા બધા કેમ્પ્સ જે છે એ લોકો માટે તૈયાર છે.
Yes, vlog and travel video. Gujju box.
ગાંઠિયાના પણ કેમ્પ્સ જે છે એ લોકો માટે તૈયાર છે. આપણે જેમ જેમ આગળ વધતા જઈશું એમ અલગ અલગ કેમ્પ્સની અલગ અલગ સેવા જોઈ શકશું.
Thank you, thank you.